મિત્ર, તમારી પર્સનલ ઓળખાણ નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે. શું પૂછવું છે?
આપણે સાહેબ અમારે છે ને સાહેબ ખેતર ખરું ને?
કેનાલ નીકળી છે, બે કટકા થયા છે, રસ્તો પૂછવો છે. શું પૂછવું છે રસ્તા બાબતે?
હા, તો હે
રસ્તા બાબતે શું પૂછવું છે?
રસ્તા બાબતે કે આપણે કેનાલ ઉપરથી અમે હાલ તો ટેમ્પરરી ટ્રેક્ટર જાય ને એટલો માર્ગ કર્યો છે અમારી રીતે, બરાબર?
હમ એ એકવાર થયેલી કાયદેસરની જગ્યા કહેવાય, એની ઉપર ચાલી શકાય.
અને એની કેજેપી
બોલો ને પછી આગળ શું પૂછવું છે?
એટલે આપણે એનું કોઈ લખાણ કરાવવું પડે આપણે મામલતદાર કચેરીમાં?
કાંઈ કરાવવાની જરૂર નથી. એ બાબતનું લખાણ કોણ કરી આપશે તમને?
એ કરાવવાની છે.
હું લખાણ કરવાનું કહું છું ત્યારે પ્રાઇવેટ વ્યક્તિમાંથી ચાલતા હો ત્યારે લખાણ કરવાનું કહું છું. સરકારી જમીનનું લખાણ કોઈ કરી આપે નહીં.
બરાબર. તો સાહેબ બે બે ભાગ જે અલગ થઈ ગયા ને એક સાહેબ આમાં
સાંભળો સાંભળો, સરકારી જમીન કેવી હોય, આપણે કાંઈ પણ છોકરીને પરણી આવીએ ને ત્યારે એના મા બાપ હારે કાંઈ ચોખવટ હોય તો થાય, પણ કોઈની ઉપાડી આવીએ પ્રેમથી, પ્રેમ લગ્ન કરીએ તો એમાં કાંઈ કમિટમેન્ટ કે લખાણ હોય નહીં, મા બાપની કાંઈ જવાબદારી હોય નહીં.
હા હા હા
એમ કોઈ વ્યક્તિ પાસેથી તમે લ્યો ત્યારે કરાર થાય, પણ જ્યારે સરકારી જમીનમાંથી તમે ચાલતા હો તો એ પ્રેમથી ચાલો છો, હા, અને પ્રેમના કોઈ કરાર હોય નહીં, એ કોઈ લખી ન દે.
હા બરાબર. પણ એ પછી હા સાહેબ, એટલે બે ભાગ જે અલગ થઈ ગયા ને સાહેબ, તો એમાં પેલા જવાનો આપણે બે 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 ભાઈઓના ભાગ જે અલગ થાય, બરાબર?
બોલો બીજું શું પૂછવું છે? હા,
તો પછી પેલા ભાઈને જવાનું, અમારે કહેવાનો મતલબ અમારે સર્વે નંબરમાંથી જ જવાનું થાય ને એને?
ક્યાંથી સર્વે નંબર થાય? વચ્ચે તે રસ કેનાલ પડી છે તો એને ફરીને જવું પડશે ને, કેનાલ ઉપર થોડા કોઈ પુલ બાંધી દેશે.
હા, એટલે બંને સર્વે સાહેબ અલગ થઈ ગયા.
જાશે કેવી રીતે? વચ્ચે તો કેનાલ પડી છે, કેનાલ ઉપર પુલ થોડો બંધાશે. હલો,
હા સાહેબ.
એને એને જ્યાં રસ્તો મળતો હોય ત્યાંથી જવાનો રહીએ. કેનાલ પાસે જગ્યા છોડી હોય ભલે ફરવું પડે, જ્યાં પુલ આવતો હોય કેનાલ પાસે જગ્યા છોડેલી જ હોય.
હા, એટલે આપણે હા, એટલે સાહેબ અમને કેનાલ ઉપર આ લોકો જગ્યા છોડી નથી સાહેબ, બરાબર? આ તો અમે અમારી રીતે બનાવ્યું છે, અમારી રીતે.
આ પણ એ સાર્વજનિક રસ્તો થયો, તમે તમારી રીતે બનાવ્યો છે, કોઈની જગ્યામાંથી જ નથી બનાવ્યો ને.
ના, સરકારી જગ્યા ઉપર જ બનાવેલો છે આપણે.
તો એ તો મેં પહેલા જ કીધું યાર, સરકારી જગ્યાનો ઉપયોગ એનું કોઈ લખાણ હોય નહીં, વાપરો, હા, કોઈ અટકાવશે નહીં.
બરાબર. હવે સાહેબ બીજું તમને એ કહેવું હતું કે આપણે જે ક્ષેત્રફળ ખરું ને અમારું ટોટલ એ નવ્વાણું નવ્વાણું પોઈન્ટ નેવ્યાસી હતું જે તે વખતે, બરાબર?
હમ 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 હમ
અને પછી કેનાલ આવી, બરાબર? એટલે અમને તો ખબર ક્યારે પડી કે કે આ જે રીસર્વે થયું ને એટલે મેં વાંધા અરજી આપી હતી, બરાબર?
હમ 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 હમ
એટલે પછી એ લોકોએ માપણી કરવા આવ્યા ને એટલે પછી સીટ બની ને ત્યારે અમને ખબર પડી કે આ તો વચ્ચે કેનાલ છે ને એનું આ એક હજાર એક હજાર ચાલીસ જેટલું ક્ષેત્રફળ છે ને એ આમાં ઓછું થાય છે, બરાબર?
હમ એક હજાર ને ચાલીસ જેટલું ઓછું થાય છે, દોઢ હેક્ટર થયું, સાત આઠ નવ વીઘા થયું.
હા, ના ના, એક એક હજાર ચાલીસ નહીં, દસ ચાલીસ, સોરી સાહેબ, દસ ચાલીસ, દસ હા, દસ ગુંઠા આમાં ઓછું થઈ ગયું, બરાબર?
હા હા, તો બરોબર, દસ ગુઠા. હા હા હા
એટલે પછી હવે એ આપણે જે જૂનું માપ છે ને એ અત્યારે જૂના માપમાં ને અત્યારે માપમાં લગભગ દોઢ ગુંઠા જેટલો અમારે ઘટાડો થાય છે, તો એમાં અમે કશું કરી શકીએ હવે?
દોઢ ગુઠામાં કશું કરશો નહીં, ખર્ચમાં જાશો. હા, કરી શકાય પણ દોઢ ગુઠામાં કશું ન કરો, ખર્ચમાં ધોવાઈ જાશો.
હા,
હા, એટલે દોઢ ગુઠામાં ન કરો કાંઈ.
બરાબર. અને અમારે અમારે સાહેબ અમારે સાહેબ બે બે ભાઈઓના ભાગે અમારે અડધો ભાગ કરવો હોય, બરાબર, તો ઉપરનો જે નંબર છે ને એની અંદરથી ચાર પાંચ ગુંઠા જેટલું અમારે પેલું કરવાનું થાય તો આમાં ભાગ પડી શકે ખરો?
બોલો બીજું. હા, હમ કેટલા ગુઠા ટોટલ જગ્યા છે?
અમારે ટોટલ ટોટલ અત્યારે છે ને કપાત થયા પછી,
નહીં, આ સાત નંબર જેમાંથી તમારે બે ભાગ કરવા છે એ કેટલા ગુઠા છે? તમારે બાપ દાદાની કેટલા ગુઠા છે એમ નથી પૂછતો. જેમાંથી આ બે કટકા કરવા છે, બે ભાઈઓના ભાગ કરવા, એ કેટલા ગુઠા છે અંદાજે?
હા, અંદાજિત પાંચ પાંચ ગુંઠા જેટલી, પાંચ ગુંઠા જેટલું કાપવું પડે એમ.
અરે ટોટલ જગ્યા કેટલી છે બે ભાઈઓના ભાગ કરવા છે ઈ?
હા, બે એ છે અઠ્યાસી ગુંઠા.
નો થાય ભાગ.
તો ના થાય ને?
હા, ચાલીસ અઠ્યાસી દુ ચુમ્માલીસ, ચુમ્માલીસ ગુઠા થઈ શકે. એક એક એકર જેવું આવે, શું કામ કરવા જોઈએ?
હા
એક એક એકરના કટકા થાય. હાલો ને, પિયતવાળી થાય એટલે અઠ્યાસી ગુઠા છે ને?
હા, અઠ્યાસી ગુંઠા છે ટોટલ.
હા થાય બે કટકા એક એક એકરના.
એટલે અમે ચુવા અમે ચુ
બે બે એકર જગ્યા ન થઈ તમારી. હાચે ચાલીસ દુ અઠ્યાસી, બે એકર જગ્યા ન થઈ ને ઘટી. બે એકર જગ્યા થવી જોઈએ, બીજું કઈ નહીં.
હા, ઘટી
હા, બે એકર જગ્યા હોય પૂરી તો બે ભાગ થાય, નકર ન થાય.
તો કશું થાય નહીં.
હાલો બીજું પૂછો.
અને આ જે આપણને અમને જે જે આને પેલી માપણી સીટ આપી છે ને સાહેબ, એની અંદર ડોટ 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 જે લખ્યું છે એ અમારો કબજો બતાવે બતાવે છે ને?
હમ એ તો ચોખ્ખી લાઈન જ લખી દીધી છે. કાળી સળંગ લાઈન ઉપર કબજો છે ને ડોટેડ લાઈન ઉપર શું છે ને બધું બતાવ્યું છે ને. હા, એ વાંચી લેજો, ગુજરાતીમાં જ લખ્યું છે બધું.
ઓ
હા
ઓકે ઓકે સાહેબ, હો.
ભલે ભાઈ, આવજો. હા ખેડૂત મિત્રો, કેનાલનો રસ્તો સરકારી રસ્તા વાપરતા હોય તો કોઈ ઉપાધિ ન કરો, એ ક્યાંય લખાવા જવાનું હોય નહીં. હા, કોઈ લખી પણ ના આપે.